તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો કઈ તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે નર્મદા પોલીસે અટકાયત કરી હતી, ચૈતર વસાવાને ધક્કા મારી મારીને લઈ ગયા હતા દોસ્તો. તમને ખબર જ હશે જે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવા માથે આરોપ લગાવ્યો હતો કે મારી માથે ગ્લાસ ફેંક્યો હતો અને સંપાબેનને ન બોલવાનું વસ્તુ બોલ્યા હતા દોસ્તો. ત્યાર પછી ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને પંચોતેર દિવસ વીતી ગયા છે ચૈતર વસાવાના જેલની અંદર દોસ્તો. તમને ખબર જ હશે કે હજી લગી જેલની અંદર છે, કાંઈ પણ નિર્ણય આવ્યો નથી અને કાંઈ પણ ન્યાય મળ્યો નથી દોસ્તો. બેથી ત્રણ વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા. લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો, પરંતુ ચૈતર વસાવા હજી લગી જેલની અંદર છે, હજી પણ કાંઈ નિર્ણય આવ્યો નથી ને બેથી ત્રણ વાર ચૈતર વસાવાના જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે અને ક્યારે એનું સ્વાગત કરીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને ચૈતર વસાવાની ઘણીવાર અટકાયત થતી હોય છે અને ઘણીવાર જેલની અંદર નાખવામાં પણ આવ્યા છે દોસ્તો. આની પહેલાં પણ ઘણા વર્ષો કાપીને આવ્યા હતા દોસ્તો ચૈતર વસાવા જેલની બહાર દોસ્તો. એવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ. લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા તો ધારાસભ્ય છે, તોય છતાં એને કાંઈ પણ ન્યાય મળતો નથી. તો અમે તો ગરીબ લોકો છીએ, અમારી જેવાને આવું થયું હોય તો અમને તો શું ન્યાય મળે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આદિવાસી સમાજની મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે, એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે સંજય વસાવા અને ચૈતર વસાવા વિશે સમાધાન થઈ ગયું છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે દોસ્તો. પરંતુ હજી ચૈતર વસાવા જેલની અંદર છે, હજી કાંઈ પણ નિર્ણય આવ્યો નથી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.